ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરીની બહાર વિરોધ પ્રદર્શન યોજાયું હતું. ભરૂચ શહેરમાં હાલમાં દબાણ હટાવવાની ઝુંબેશ તંત્ર દ્વારા ચલાવવામાં આવી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરાયા છે કે તંત્રને પોતાની જ કચેરીની બહારના રોડની હાલત દેખાતી નથી. જનતા માટે અગત્યના પ્રશ્નો જેમ કે રસ્તા, લાઇટ, ગટર જેવી મૂળભૂત સુવિધાઓ તરફ તંત્રનું ધ્યાન જ નથી. આ મુદ્દાને લઈ આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચ કલેક્ટર કચેરીની બહાર જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. પાર્ટીના આગેવાનોનું કહેવું છે કે તંત્ર સિંઘમ બનવા કરતાં પ્રથમ જનતા સામેના વાસ્તવિક પ્રશ્નો ઉકેલવા જોઈએ. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે આક્ષેપો કર્યા હતા કે સામે દિવાળીએ દબાણ હટાવવાની કાર્યવાહી કરવાથી નાના લારી ગલ્લાવાળા હેરાનગતિ કરાય છે, પરંતુ શહેરના વિકાસના મુદ્દાઓ હજુ પણ અધૂરા જ છે.
શહેરી વિસ્તારમાં ગઈકાલથી તમામ અધિકારી, બૌડા હોય, આરએનબી ડિપાર્ટમેન્ટ હોય અને પ્રાંત અધિકારી, આ તમામ લોકોએ એક સરસ મુહિમની શરૂઆત કરી છે દબાણ હટાવવા માટે. પરંતુ આ અધિકારીઓને ધ્યાન દોરાવવા માંગુ છું કે આજે આ કલેક્ટર કચેરીની બહારના જે રોડ રસ્તા છે એ લોકો નથી દેખાતા. આ ફક્ત અને ફક્ત જે નાના લારી ગલ્લાવાળા સામી દિવાળીએ કેવી રીતે બેરોજગાર બને એના એ લોકોને હંમેશા કાવતરા કરતા આવડે છે. ત્યારે આ દબાણ હટાવો એની અમારી કોઈ મનાઈ નથી, અમે તમારી સાથે છે, પરંતુ વાલા દવલાની નીતિ ના અપનાવશો. હવે જે દબાણ હટાવવાની મુહિમ જ્યારે ઉપાડી છે ત્યારે સ્ટેશન રોડ ઉપર જે સિટી સેન્ટર છે એની બહાર જે સિનેમાનું જે સેટ ટિકિટ બોક્સ જે બનાવ્યું છે, આ ટિકિટ બોક્સ પણ તાત્કાલિકના ધોરણે હટવું જોઈએ. ત્યાં પાર્કિંગની વ્યવસ્થા થવી જોઈએ. અને આમાં હંમેશા પોલીસનો સંઘર્ષ પબ્લિક સાથે થતો રહે છે, પબ્લિક હંમેશા પોલીસ સાથે અથડાતી રહે છે અને અધિકારીઓ આ એસી ચેમ્બરોમાંથી બહાર ના નીકળી અને એસીની અંદર માવા મલાઈ ખાતા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે.